Narmada લાઈવમાં તમારું સ્વાગત છે. સ્વચ્છ ભારત મિશન અંતર્ગત પોસ્ટરો મારી હાથમાં ઝાડુ પકડી પ્રતિકાત્મક રીતે સફાઈ કરવી અને ફોટા પડાવવા અલગ વાત છે અને ખરેખર સ્વચ્છતા જાળવવી અલગ. વાસ્તવિકતામાં એનો કેટલો અમલ એનું એક નાનકડું પણ શરમજનક ઉદાહરણ નર્મદા જિલ્લાના તંત્રમાં જોવા મળી રહ્યું છે. જિલ્લાના મુખ્ય મથક Rajpiplaના ગાંધી ચોકમાં આવેલી ગાંધી પ્રતિમાની આસપાસ ફેલાયેલી ગંદકી અને કચરો જોઈને સ્વચ્છતાનું મિશન કેટલું નબળું છે એ સમજાય છે. ગાંધી ચોકમાં ગાંધી પ્રતિમાની આગળ જ લાંબા સમયથી ગંદુ અને પ્રદૂષિત પાણી વહી રહ્યું છે. પ્રતિમાની પાસે ત્રિકોણ આકારના મેટલ પ્રોટેક્શનની અંદર પણ કચરાનો પાર નથી અને આ ગાંધી પ્રતિમાની આસપાસ લગાડવામાં આવેલા ટાઇલ્સ પણ ઉખડી ગયેલા દેખાય છે અને ઝાડી ઝાખરા ઉગી નીકળ્યા છે. વર્ષ બે હજાર બાવીસ ત્રેવીસના વર્ષે સ્વચ્છ ભારતના નામે કેન્દ્ર સરકારે રૂપિયા બે હજાર કરોડ ફાળવેલા છે. મહાત્મા ગાંધીના સ્વચ્છતા મિશનને આગળ વધારવા ગાંધીના ફોટા સાથે વડાપ્રધાનના પોસ્ટરો દ્વારા લોકોને સ્વચ્છતા જાળવવાની અપીલો કરે છે અને જાહેરાતોના મોટા મોટા બોર્ડ પાછળ કરોડો રૂપિયાનો ધુમાડો થતો હશે. ધરણા પ્રદર્શનો વખતે રાજકીય પક્ષોના નેતાઓ અને કાર્યકર્તાઓ અહીંયા ભેગા થાય જ છે. આવી ગંદકી વચ્ચે પ્રતિકાત્મક રીતે ગાંધી પ્રતિમાને હાર તોરા કરે છે, ફોટા પડાવે છે, મીડિયાને ઇન્ટરવ્યૂ આપે છે અને પછી રવાના થઈ જાય છે. જિલ્લા કલેક્ટરશ્રીની કચેરી, પોલીસ વડાની કચેરી, ડીડીઓની કચેરી પણ થોડેક જ દૂર આવેલી છે અને તેઓ પોતાના સરકારી વાહનોમાં અહીંયાથી પસાર થાય છે, એટલે તેઓ અજાણ હોય એવું માની શકાય નહીં. ગાંધી પોતે સ્વચ્છતાના પ્રખર આગ્રહી હતા અને પોતાનું કામ જાતે કરવાનો આગ્રહ રાખતા અને પ્રતિકાત્મક રીતે નહીં પણ સ્વચ્છતાનું સૂત્ર તેમણે આત્મસાત કર્યું હતું. પણ આજે ગાંધીના નામે હાથમાં ઝાડુ પકડી ફોટા સેશન કરાતા ખંધા રાજકારણીઓ ગાંધીના નામને વટાવી ખાવા સિવાય કંઈ કરતા નથી. આશા કરીએ કે નર્મદા જિલ્લાના સર્વોચ્ચ સ્થાને બેઠેલા વહીવટદારોને આ દેખાય અને આ ગંદકી દૂર થાય. આ જ પ્રકારના ન્યૂઝ જોવા તમે નર્મદા લાઈવની આ ચેનલને સબસ્ક્રાઇબ કરી શકો છો અને કોઈ સૂચન હોય તો કોમેન્ટ પણ કરી શકો છો.